આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઈના સમસ્ત ગુડ મોર્નિંગ પરિવાર દ્વારા આજરોજ ચૈત્ર સુદ તેરસના દિવસે તાલુકાના લઠ્ઠાપુરા ગામે આવેલા મહાકાળી માતાના મંદિર પાસે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુડ મોર્નિંગ પરિવારના પાંચ દંપતી યજ્ઞમાં બેઠા હતા. દર્ભાવતી ડભોઈ સમસ્ત ગુડ મોર્નિંગ પરિવારના સર્વ લોકોના કલ્યાણ માટે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં ધાર્મિક શાસ્ત્રો અનુસાર માં દુર્ગાએ અસુરનો વધ કર્યો ત્યારે કાલ રાત્રિનું રૂપ લીધું. માં કાલ રાત્રિને લઈને જ એક માન્યતા અને પૂજા કરવાથી ભૂત પ્રેત કે દુષ્ટ શક્તિઓનો ડર રહેતો નથી. ગુડ મોર્નિંગ પરિવાર દ્વારા અનેક કાર્યક્રમો તેમજ તહેવારોમાં નિઃશુલ્ક સેવાઓ પણ આપવામાં આવી રહી છે. નવચંડી યજ્ઞની પૂર્ણાહુતિ પાંચ કલાકે થઈ, જેમાં પીઆઈ ઉપસ્થિત રહ્યા એસ જે વાઘેલા, પાલિકા પ્રમુખ બિરેન શાહ, ડોક્ટર મહેન્દ્રભાઈ પટેલ, ભાવેશભાઈ પટેલ, ભાસ્કરભાઈ પટેલ અને અનેક ગુડ મોર્નિંગ પરિવારના સદસ્યો અને પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ ગુડ મોર્નિંગ ગ્રુપ દર્ભાવતી દ્વારા લઠ્ઠાપુરા મુકામે મા મહાકાળીના આંગણે નવચંડીનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ નવચંડી થકી અમે દર્ભાવતીના દરેક નાગરિકોને સુખ, શાંતિ, સમૃદ્ધિ દર્ભાવતીમાં બની રહે ત્યારે દર્ભાવતી દર્ભાવતી કહેવાશે અને રાગ દ્વેષ ભૂલીને સર્વે મનુષ્ય એકબીજાને મદદરૂપ થાય અને અસુરોનો નાશ થાય તેના માટે આ નવચંડીનું આયોજન કરેલું હતું અને આ નવચંડી સફળતાપૂર્વક અમે અહીંયા આગળ પૂર્ણ કરી છે. અને દર્ભાવતીની અંદર દર્ભાવતીની જે જાહો જલાલી છે તે ખરા અર્થમાં ત્યારે જ કહેવાય કે અહીંયા કોઈ જાતનું ન્યુસન્સ ના હોય. જય માતાજી, ભારત માતા કી જય, વંદે માતરમ.